Bodeli લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. દાહોદ જિલ્લામાં બૂથ કેપ્ચરિંગની એક ઘટના બની છે, જેને લીધે ચૂંટણી કમિશનને, ચૂંટણી તંત્ર સમક્ષ ફરિયાદ પણ કરવામાં આવી રહી છે. ગઈકાલે જ્યારે મતદાન ચાલી રહ્યું હતું ત્યારે સંતરામપુર તાલુકાના એક ગામમાં આ ઘટના બની હતી. એક બૂથ પર એક વ્યક્તિ છે વિજય ભાભોર નામનો, તેણે જે ભાજપ નેતાનો જ પુત્ર છે અને ત્યાં એક ઇવીએમ મશીન છે એની સાથે લાંબો સમય સુધી એણે વિડીયો લાઈવ પણ કર્યો હતો સોશિયલ મીડિયામાં અને લાઈવ ટેલિકાસ્ટ કરી અને પોતે શું કરી રહ્યો છે, મશીનને ઉચકીને આ હલનચલન પણ કર્યું, મતલબ મશીનને હાથમાં પકડી અને પોતે આ એના કબજામાં છે એ પ્રકારની એ મતલબની વાત પણ એને ઉચ્ચારી હતી. આ વિડીયો વાયરલ પણ થયો અને એની ઉપરથી સ્ક્રીન સ્ક્રીન રેકોર્ડિંગથી રેકોર્ડ વિડીયો અમારી પાસે આવ્યો છે. આ વિડીયોની અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ આ અંગે જે કોંગ્રેસ નેતા છે પ્રભાબેન તાવિયાડ, એમણે ચૂંટણી તંત્ર સમક્ષ એની ફરિયાદ પણ કરી છે અને જે વ્યક્તિ છે વિજય ભાભોર નામનો, પોલીસ તેને અત્યારે પોલીસ મથક પણ લાવી છે અને પૂછપરછ પણ કરી રહી છે. બનાવ અંગે બૂથ કેપ્ચરિંગ થયું હોવાનું મીડિયામાં વાત પણ ચર્ચાઈ રહી છે અને મીડિયામાં ન્યૂઝ પણ પ્રસારિત થઈ રહ્યા છે. ત્યારે આપણે એ પણ જણાવી દઈએ, પંચમહાલ જિલ્લા એટલે કે દાહોદ જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામે પરથમપુરા ગામે આ ઘટના બની હતી અને એક બૂથ છે ત્યાં અંદર આ વ્યક્તિઓ ઘૂસી ગયા હતા અને જે પ્રિસાઇડિંગ ઓફિસર સહિતના કોઈ કર્મચારી છે એને ધમકાવતા હોય એ પ્રકારની પણ વાત અંદર જણાઈ રહી છે. જે જે લોકો અંદર હતા લાંબો સમય લગીને એમણે આખો વિડીયો એમણે રેકોર્ડ કર્યો અને વિડીયોને લાઈવ કર્યો સોશિયલ મીડિયામાં. ત્યાર પછી આ વિડીયો એમણે ડિલીટ પણ કરી દીધો છે. જ્યારે હોબાળો મચ્યો, એની ઉપર ચર્ચાઓ ચાલી, એટલે તેમણે એ સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરેલી હતી એ પોસ્ટ ડિલીટ કરી દીધી છે. અને જોકે કેટલાક આ જે એનો સ્ક્રીન રેકોર્ડ છે તે અમારી પાસે આવ્યો છે અને આપણી સમક્ષ પ્રસ્તુત છે. આ વિડીયોની અમે બોડેલી લાઈવ પુષ્ટિ કરતું નથી, પરંતુ જે રીતનો ચર્ચા ચાલી છે અને બૂથ કેપ્ચરિંગ થયું છે, કારણ કે આ વ્યક્તિ છે જાતે કહી રહ્યો છે કે આ બૂથ મારા કબજામાં છે, આ ઇવીએમ મશીન મારી પાસે છે, મારા કબજામાં છે, જાતે પોતે વોટ નાખતો હોય એવું પણ એ જણાઈ રહ્યું છે. જાતે લાલ બટન દબાય અને એક નંબરનું બટન દબાય ભાજપને વોટ આપતો હોય તે પ્રકારનું એને જાતે કહી પણ રહ્યો છે કે ભાભોર જ ચાલે, એક જ ચાલે, ભાભોર ચાલે, એ પ્રકારની પણ એ વાત કરી રહ્યો છે. આ આખી ઘટના દાહોદ જિલ્લાની છે. ગુજરાતમાં પહેલી વખતે આવો મામલો સામે હજુ આજે જ્યારે મીડિયામાં પ્રેઝન્ટેશન થયું ત્યારે બધાને ખ્યાલ આવ્યો કે આ પ્રકારની બબાલ ગઈકાલે થઈ હતી. ત્યારે અમારી સામે પણ આ વાત આવતા આપણી સામે પ્રેઝન્ટ કરી રહ્યા છે. Thank you. જો આપે બોડેલી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.